નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે શું આપણે મોટી ખીલોરી ને તમારું આખું આપણે ખેડૂતનું જ નામ પૂછી.
મોટી ખિલોરી.
દીલીપ સાહેબ, તમારું આખું નામ બતાવો તો.
ગામ મોટી ખિલોરી, નામ દિલીપભાઈ લક્ષ્મણભાઈ રામોલિયા.
બરોબર.
મોબાઈલ નંબર નવ્વાણું સાત સત્તાણું અઠ્ઠોતેર સાત દસ.
હા હા તમે આ મેગઝીન કંપનીની વેરાયટી ફાઇટર એ કેટલા ઠેલી વાવી છે?
હાજી. બે.
બે ઠેલી વાવી છે. અને આજે આપણે આ ફિલ્ડ ઉપર આવ્યા છે, જે આ ફિલ્ડ છે મેગઝીન કંપનીની વેરાયટી ફાઇટર, અને આ વાવણીનો કપાસ છે.
વાવણીનો કપાસ.
બીજું પણ વાવ્યું છે, કારણ કે કપાસનું હજી કોઈ ડિસિઝન ન લઈ શકીએ, પણ હજી આપણે જ્યારે કોઈ પણ કપાસની અંદર જ્યારે મેગઝીન કંપનીની વેરાયટી જ્યારે કપાસ ઉતરતો હોય ને ત્યારે ખ્યાલ આવે કે એ કપાસની ગ્રીનરી કેવી છે, જે ઉતરે છે એનો વજન કેવો છે, જે એનું ફ્લાવરિંગ કેવું છે, એની હાઇટ કેવી છે. ઓછા ખર્ચે, નજીવા ખર્ચે માલ સારો નીકળે છે અને બહુ નજીવા ખર્ચે અને જે વજન જે નીકળે છે, કારણ કે આપણે જોઈ શકીએ છીએ આ વાવણીનો કપાસ છે. અને હમણાં સાહેબે એમનું નામ પણ આપ્યું છે. આ વર્ષે આપણું એને થોડું જ એવું છે, પણ છતાંય એને ખ્યાલ આવી જાય કે વેરાયટી જે બીજી છે અને આપણી છે એની જ્યારે ઉતરતો હોય ને ત્યારે ખેડૂત કહે સામેથી કે ભાઈ આ વસ્તુ જે આપણી છે એમાં કેની સામે ટક્કર ઝીલે છે, કેનું વજન પૂરે છે, કારણ કે આ વાવણીનો કપાસ છે. અને આની તમે હાઇટ પણ જોઈ શકો છો ખેડૂત મિત્રો. તો આ છે મેગઝીન કંપનીની વેરાયટી. અને સાહેબની પણ આપણે થોડીક માવજત બાબતે પૂછ્યું. સાહેબ, આમાં તમે માવજત કેવી કરેલી છે?
માવજતમાં માફક છે, બહુ નહીં.
બરોબર. બહુ એવો બધો કંઈ ખાસ રાઉન્ડ કે ખાસ?
ના ના, ગયો રાઉન્ડ એક સારો માર્યો, સારી ફૂગનાશક અને બધી જીવાત મરી જાય.
હા, બરોબર છે.
દવા રાઉન્ડ આઠ ચાર પાંચ દી પહેલાં માર્યો.
હા, બરોબર છે. છતાંય સાહેબ આપણે હજી ફરીથી વિઝિટમાં આવશું, કારણ કે અત્યારે આ વરસાદી વાતાવરણ વચ્ચે આપણે આ જે મેગઝીન કંપનીની વેરાયટી વાવી છે, છતાંય આપણે આગળ પણ બતાવશું. અને ફરીથી જ્યારે આ કપાસ ઉતારતો હોય છે ત્યારે પણ આપણે સાહેબની ફિલ્ડ ઉપર આવશું આપણે અને આનું માહિતી ફરીથી આપણે આપશું, ત્યારે ખબર પડે કે વેરાયટી કઈ છે, શું છે અને ખેડૂત લક્ષ્ય વેરાયટી છે. ખેડૂત મિત્રો, ફરીથી અમે.